તારીખ 14 ડિસેમ્બરની રાત્રિએ પુનિયાદ ભેખડા કેનાલના માર્ગ ઉપર કપાયેલા વૃક્ષો બાબતે પુનિયાદ ગ્રામ પંચાયતે સ્થળ પંચક્યાસ કરી શિનોર મામલતદારને લેખિત જાણ કરતા ચકચાર મચી છે.
તારીખ 14મી ડિસેમ્બરની રાતે પુનિયાદ ભેખડા કેનાલના માર્ગ પર ચાલી રહેલા ગેરકાયદેસર વૃક્ષોના કટિંગ દરમિયાન સ્થળ ઉપર સાધલી તરફથી આવી પહોંચેલા અને પોતે પત્રકાર હોવાનું જણાવી ત્રણ ચાર ગઠિયાઓ મોટો તોડ કરી રવાના થઈ ગયા હોવાની ચર્ચાએ સમગ્ર ગામમાં ભારે જોર પકડતા તારીખ 15મી ડિસેમ્બરના રોજ હરકતમાં આવેલા પંચાયત તંત્રએ સ્થળ પંચક્યાસ કરીને શિનોર મામલતદારને પુનિયાદ ભેખડા કેનાલના માર્ગ પરથી ગેરકાયદેસર ચાર દેશી બાવળના વૃક્ષનું કટિંગ સાહિલ હુસેન અને તેના સાગરીતોએ કર્યું હોવાની લેખિત જાણ કરીને સૌરાષ્ટ્ર વૃક્ષ છેદન ધારાસભ્ય હેઠળની કાર્યવાહી કરવા જણાવ્યું છે. ત્યારે પુનિયાદ ગામે ગેરકાયદેસર ધીકી રહેલા વૃક્ષોના કટિંગ સાથેની અસામાજિક પ્રવૃત્તિઓને રોકવા તંત્ર શું અસરકારક કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. બીજી તરફ આ કિસ્સામાં પત્રકાર હોવાનું જણાવી તોડપાણી કરીને રવાના થયેલા ઈસમો કોણ હતા? અવારનવાર પત્રકાર અને પોલીસના નામે તોડપાણી કરતા આ તત્વો કોણ છે? શિનોર પંથકમાં દિન પ્રતિદિન વધી રહેલી અસામાજિક પ્રવૃત્તિઓ પર રોક લાગશે કે કેમ તેવા અનેક સવાલો તંત્ર સામે ઉઠવા પામ્યા છે. વિડીયો જર્નાલિસ્ટ જેસલ વસાવા સાથે Satya TV news, શિનોર.